બાદશાહ અને યોયો હની સિંહની લડાઈ જૂની છે. વચ્ચે વચ્ચે બંને લોકો એકબીજા પર ટીકા ટિપ્પણી કરતા રહે છે, જેના કારણે તેમના ચાહકો વચ્ચે હંમેશા મતભેદ રહે છે. આવું જ કંઈક બાદશાહના હાલના કોન્સર્ટમાં થયું હતું, જેમાં બાદશાહ હની સિંહના કમબેક પર કોમેન્ટ કરી રહ્યો હતો, જ્યાં હની સિંહના કેટલાક ચાહકોએ બાદશાહના કોન્સર્ટમાં હનીના નારા લગાવ્યા હતા, જે સાંભળીને બાદશાહ બગડ્યો હતો. બાદશાહનો આ વીડિયો ઝડપથી સોશિયલ મીડિયા પર ખૂબ viral થઈ રહ્યો છે. તેના પર ખૂબ કમેન્ટો જોવા મળી રહી છે. કોઈ બાદશાહના સપોર્ટમાં વાત કરી રહ્યા છે તો કોઈ હની સિંહના સપોર્ટમાં. મહત્વનું છે કે કમબેક શબ્દ હની સિંહ અને બાદશાહના ચાહકો વચ્ચે મતભેદનું કારણ બની ગયો છે. તેના પાછળની સ્ટોરી એ છે કે યોયો હની સિંહ બીમાર પડી ગયો હતો. તે કેટલાય વર્ષો સુધી મ્યુઝિકથી દૂર રહ્યો અને તે સારવાર કરાવીને પરત ફર્યો ત્યાં સુધીમાં બાદશાહે માર્કેટ પર કબજો કરી લીધો હતો, જે બાદથી આ બંને વચ્ચેની લડાઈ જોવા મળી રહી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.